લગ્ન કરીને આવીને તે દુન તમે મને અંધારામાં રાખી છે.
લે હું વાત કરીશ, આ હોલ રહોડા બેડરૂમમાં બબ્બે ટ્યુબલાઇટ ના ઢોકા પડે, આમ જો ઝગમગારા કરે આ ઘર.
અરે એમ નથી કહેતી હવે.
તો?
આ ઘર લીધું ને તોય તમે તમારા નામે લીધું, ગાડી તમારા નામે, મારા નામે કઈ છે?
એવું કાંઈ નહીં, તું થોડાક દી કેમ બે તારા નામે કરી દો બસ.
હા બસ.
क्या बात कर रहे रे बाबा? तेरा तो गेम बजाना पड़ेगा।
લે આ ફાઇલ, આમાં ઘર અને ગાડી બે ના કાગળિયા છે અને બે તારા નામે કરી દીધું છે. હવે તો ખુશ ને?
अभी मदद है भाई, अभी मदद है।
લે આવી ગયા તમે?
હા.
હા જો તમારા મોબાઈલ માંથી 12,000 રૂપિયા કપાઈ ગયા.
તો ગાડી તારા નામે કરી ને એનો હપ્તો કપાણો હોય છે. હજી શાંતિ રાખ, આ ઘરે તારા નામે કર્યું એ કપા હે. અંધારા તો હવે આઈ છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
अभी मजा आएगा ना भिड़ो।
તમારી હાથ પેઢીમાં કોઈ રાજકારણમાં ગયું? તમારા કોઈ હગા રાજકારણમાં છે? તમે એકેય પાર્ટીના કાર્યકર્તા છો? કોઈ દી મત દેવા ગયા છો? તમે કોઈ દી યુક્રેન કે રશિયા ગયા છો?
क्या बात कर रहे रे बाबा?
તો તમારું હગું કોઈ ના રહે છે? તો હું ભવિષ્યમાં આપણે અહીંયા રહેવા જવાના છે? તો લાવો ને રિમોટ હવે. બેહો ગામ. યુક્રેન નો સ્પેલિંગ આવડતો નથી ને હવે નકરા હમાસાર હમાસાર લઈને બેહી જાય. બેહો સેટા. જઈ નવરા હોય તે હમાસાર હમાસાર હમાસાર.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
શું વાત છે, આજે ઘર એકદમ સાફ ચકાચક દેખાય છે, શું થયું?
જો ને રિચાર્જ પૂરું થઈ ગયું. રિચાર્જ કરાવી દેજો, કેટલા એપિસોડ જોવાના ભેગા થઈ ગયા છે.
કાંઈ વાંધો નહીં, કરાવી દે.
જસુ તમે રિચાર્જ કરાવ્યું? એક મહિનાના એપિસોડ ભેગા થઈ ગયા છે. રિચાર્જ કરાવી દો ને.
કાલે જોઉં છું, કરાવી નાખું હો.
અહીં જસુ 2 મહિના થયા તમને કહું છું, હજી રિચાર્જ નથી કરાવ્યું. કેટલા એપિસોડ ભેગા થઈ ગયા, કરાવી દો ને રિચાર્જ.
મને ભૂલાઈ ગયું, કરાવી નાખું કાલે, કાલે પાકું.
આ 2 મહિનાથી હું રાયડું પાડું છું કે રિચાર્જ કરાવી દો, રિચાર્જ કરાવી દો, મારે સિરિયલ જોવી. તો તમારાથી રિચાર્જ ન થયું અને જેવી આઈપીએલ ચાલુ થઈ એને પહેલા દિવસે ફટ રિચાર્જ કરાવી નાખ્યું. લાવો રિમોટ. 2 મહિનાના એપિસોડ સિરિયલના ન જોઈ લઉં ને ત્યાં સુધી એક મેચ નથી જોવાની.
તો આ તો આઈપીએલ પૂરી થઈ જાય.
ભલે પૂરી થઈ જાય, તરત રિચાર્જ થઈ જાય. અમારે સિરિયલ જોવા હોય તો ન ધ્યાન દે.
અય, તમને કહું, રક્ષાબંધન નજીક આવે છે, મને ડ્રેસ લઈ દો હાલો.
હવે તું મને રાખડી બાંધવાની કે તાર ભાઈને?
ભાઈને જ હોય ને રાખડી બાંધવાની.
તો પણ એની પાસે માગીને પણ અરે ખરે ને અહીંયા લાવ, મને આ લઈ દે, મને આ લઈ દો. જા તાર ભાઈને ફોન કર. હેલા?
અય, 2000 રૂપિયા આપો ને.
તારે હું જરૂર પડી 2000 રૂપિયાની?
મારા ભાઈને લગ્ન છે, તો મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ કાલ જોઈશ?
અરે, કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
2000 ની આપું કે 500 500 ની ચાર આપું?
2000 ની હાલે છે, 500 ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે 5000 રૂપિયાની સાડી મસ્તીની. લુખેશ તેમાં કંજૂસ.
अबे साले।
અય, ચા બનાવી દે ને, મારે બહાર જવું છે, મોડું થાય છે.
ગેસ ઉપર બનાવું કે ચૂલા ઉપર?
ચૂલા ઉપર નહીં બનાવી, ગેસ ઉપર બનાવીને ઝડપથી બની જાય.
નકરા દૂધની બનાવું કે પાણી નાખું?
નકરા દૂધની બનાય.
ખાંડ નાખું કે ગોળ?
નહીં, ગોળ નાખજે.
મસાલો નાખું કે આદુ?
હવે આદુ નાખજે. તું હું આદુ ખાઈને લોહી પી ગઈ છો? નકરા નાટક કરે. ચા બનાવી તો સીધી રીતે બનાવી દે ને.
તમે નતા કાલ નાટક કરતા, મારે હાડી લેવી હતી તઈ? તમે તમે શીખવાડો છો, પાછા મને કયો છો.
अब आए ना लाइन पे।
પીવી હોય તો હાથે બનાવી લો, જાઓ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
અરે આપુ.
હા, બોલો.
હા, 500 રૂપિયા દે ની.
હા, છે ને. હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય, પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દઈશ. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
આય, હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે ને તો આખું ઘર ભરી મૂકશે.
એટલે આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી પડી મારે હાટું.
હા, હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા, હારું હારું.
આપો હેલ્મેટ લઈ તો.
એ હા હા, સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
હા, હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કે કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી.
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારા આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
આવી ગયા તમે?
હા હા
તમને કહું, મેં આજ મારી બધી બેનપણીઓને બોલાવી છે, કિટી પાર્ટીનો પ્રોગ્રામ રાખ્યો છે.
હા, તો
હું વિચારું છું કે એની પાસે ન હોય ને એવું મારે એને કંઈક આપવું છે. હું આપું? કંઈક આઈડિયા આપો ને.
એની પાસે ન હોય એવું મારો નંબર નહીં હોય, આપી દે.
अबे साले।
હું તો પરબારું જ કરવું હોય બધું.
रोम रोम भाइयों।
એ તમારા રોજ રોજના નાટકથી છે ને હું હાવ કંટાળી ગઈ છું. મારે હવે રહેવું જ નથી, મને મૂકી જાઓ મારા ઘરે. તમે તો છે ને મને પ્રેમ જ નથી કરતા, મારા ઘરવાળા જ બધા મને પ્રેમ કરે છે.
કોણે કીધું તને તારા ઘરવાળા પ્રેમ કરે છે?
એ મારી બધી વાત માને છે, તમે તમારી એક વાત માનતા નથી.
બસ બા, તારા લગ્ન જ્યારથી મારી હારે થયા ને એ પછી એને બધી જગ્યાએ તારું નામ કાઢી નાખ્યું, તને ખબર છે? Aadhaar card, ration card, coupon, ગમે એ બધી તારું નામ કાઢી નાખ્યું. ઈ નહીં, તેને ઘરમાંથી પણ તને કાઢી મૂકી, તને ખબર છે?
તું કે પ્રેમ નથી કરતા ને મારું જો, મારું તારું નામ મેં બધે ચડાવ્યું, આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card, વીમો, ઇન્સ્યોરન્સ, બધી મારી બધી પ્રોપર્ટીમાં તને વારસદાર બને. લગ્ન પછી ક્યારે ફોન કરીને તને પૂછ્યું કે બેટા તારું કઈ પ્રોપર્ટીમાં નામ ચડાવું? વાત કરે છે, બધેથી તારું નામ કાપી નાખ્યું કે મને પ્રેમ કરે છે. હું થયું?
રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવી તાવડી લઈ આવી દઈશ હો.
ઓકે.
વળી પાછું શું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવો ચૂલો લાવી દઈશ હો, પછી રોટલી મસ્ત થાય.
ઓકે.
રોટલી પડી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય રોટલી કેમ બળી જાય છે?
એમાં એવું છે, જે બદલવું પડે એમ છે ને એ બદલવાની આપણામાં ટેવ જ નથી.
એટલે?
કાંઈ નહીં, હું રોટલી હોટલમાં લઈ આવું.
ઓકે.
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?